અમરેલી જિલ્લાના જાફરાબાદના નાગેશ્રી પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને 3100 બોટલ સાથે ઝડપી પાડ્યા. પોલીસે કુલ 11,82,000નો મુદ્દામાલ કબજે કર્યો. નાગેશ્રી પોલીસે વિદેશી દારૂની બોટલનો જથ્થો ઝડપી પાડ્યો હતો. નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીવી પલાસ સહિત પોલીસ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે ટીબી ગામ નજીક નેશનલ હાઈવે પરથી એક સફેદ કલરની બોલેરો જીપ GJ 14 BD 0401 વાળી ફોર વ્હીલર કાર ઉના તરફ બાજુથી આવતી હતી, ત્યારે ખાંભા ચલાલા તરફ જનાર ફોર વ્હીલરને પોલીસે રોકી તપાસ કરતા બોલેરો કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂના જથ્થા સાથે બે ઇસમોને પકડી પાડ્યા હતા, જેમાં આરોપી સજવીરભાઈ બળવંતભાઈ વાળા તથા સુરેન્દ્રભાઈ અનકભાઈ ધાખડા ઝડપાયેલ છે. અન્ય ત્રીજો ફરાર આરોપી ભરતભાઈ પરમારને પકડી પાડવા તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. નાગેશ્રી પોલીસે ઇંગ્લિશ દારૂની બોટલ 180 એમએલ નગ 3100, કિંમત રૂપિયા 3,72,000 તથા મોબાઈલ ફોન બે, જેની કિંમત રૂપિયા 10,000 તેમજ બોલેરો જીપ કિંમત રૂપિયા 8 લાખ મળીને કુલ 11,82,000નો મુદ્દામાલ જપ્ત કરીને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નાગેશ્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીંબી ગામ પાસે જે પેટ્રોલ પંપ છે એની સામેથી એક 28/5/2024ના રોજ સવારે 4, 4:30 વાગ્યાના અરાઉન્ડ અમને ચોક્કસ બાતમી હતી. એ મુજબ ત્યાં આગળ અમને એક ગાડી મળી બોલેરો, જેમાંથી અમે 3100 બોટલ ઇંગ્લિશ દારૂની રિકવર કરી છે. જે પ્રોહી મુદ્દામાલની કિંમત 3,72,000 છે અને એની સાથે સાથે અમને એ બોલેરો પોતે જે ગુનાના કામ માટે યુઝ થયેલી છે, તેમજ બે મોબાઈલ ફોન, એમ કરીને ટોટલ 11,82,000નો મુદ્દામાલ અમે કબજે કરેલ છે. આ ગુનાની તપાસ નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં અત્યારે ચાલુમાં છે.